અત્યારે જોઈએ તો સિવિલ હોસ્પિટલમાં અમારો જે આઇસોલેશન વોર્ડ છે ડી નાઇન, એમાં ચાર દર્દી, એટલે એકચ્યુઅલી ગઈકાલે પાંચ દર્દી એચ વન એન વન એટલે કે સ્વાઇન ફ્લૂના હતા અને કોવિડના બે દર્દી છે. પાંચ દર્દીમાંથી એક વ્યક્તિને રજા મળી ગઈકાલે, એટલે કે અત્યારે ચાર દર્દીઓ છે. ચારમાંથી ત્રણ ગુજરાતના, એક મધ્યપ્રદેશનો. અને એ જ ગ્રુપ જોઈએ તો લગભગ ફોર્ટી એઇટથી સિક્સટી ફાઇવ યર્સ સુધીના લોકો દાખલ છે અને એમાંથી ચારમાંથી ત્રણ લોકોને સાથે કોમો કોમોર્બિડિટીઝ છે. એક વ્યક્તિ બાયપેપ પર છે ને એક વેન્ટિલેટર પર છે અને આ ચારમાંથી ત્રણ પુરુષ છે, એક મહિલા છે. રહી વાત કોવિડની તો બે દર્દી દાખલ છે અને એમાં એક ચાલીસ વર્ષીય પુરુષ અને પંચોતેર વર્ષીય મહિલા, બંને દર્દીને કોમોર્બિડિટીઝ છે, સાથે સાથે બંનેને માઇલ્ડ ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે. એચ વન એન વનની વાત કરશું તો આ મહિનાની અંદર અત્યાર સુધીના દિવસોમાં જોવા જઈએ સત્યાવીસ દિવસમાં તો અંદાજિત ચૌદથી પંદર દર્દીઓ દાખલ થયા હશે, પરંતુ એના પહેલાંના મહિનાઓમાં જોવા જઈએ તો ત્રણ ચાર પાંચ દર્દી દાખલ થાય. ડિસેમ્બરમાં I think એક પણ દર્દી દાખલ નહોતો. કોવિડની વાત કરશું તો કોવિડના બી એકલ દોકલ કેસીસ ક્યાંક ડિટેક્ટ થયા હોય અને સિવિલ શિફ્ટ કર્યા હોય અને પછી સારા થઈને ઘરે ગયા હોય એવા એકલ દોકલ કેસ આવતા હતા, પરંતુ અત્યારે જે રીતે જોઈએ છે એ રીતે સ્વાઇન ફ્લૂમાં દર્દી વધારે છે. કોવિડના જે છે બંને I think recover થઈ અને થોડાક જ દિવસમાં ડિસ્ચાર્જ થશે. આપણે સૌ એટલું ચોક્કસથી ધ્યાન રાખવાનું છે કે સિઝન પણ બદલાઈ રહી છે અને આવા કેસીસમાં ક્યારેક વધારો ઘટાડો જોવા મળશે, એટલે એની આપણે મેન્ટલ પ્રિપરેશન રાખવાની છે. ડરવાનું નથી, પેનિક નથી થવાનું, પરંતુ આપણે સૌને ખબર છે કે આપણે આવા રોગોથી કેવી રીતે આપણી જાતનું રક્ષણ કરી શકીએ, બચાવી શકીએ. જરૂર હોય ત્યારે માસ્ક પહેરીએ. સિનિયર સિટીઝન્સ અને કોમોર્બિડિટીઝ, આપણે છેલ્લા કેટલા બધા વર્ષોથી આ વાત કરી જ રહ્યા છીએ કે જે લોકો સિનિયર છે, જે લોકોને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડનીની બીમારી કે કોઈ ઇમ્યુનો સપ્રેસ સપ્રેશન પણ ચાલતા હોય, એવા દરેકે દરેક વ્યક્તિને પોતાની ખુદની કાળજી લેવાની છે. ઘરના બધા વ્યક્તિઓ પણ એની કાળજી લેવાની છે અને પોતે જો હાઈગ્રેડ ફીવર, શરદી ખાંસી કંઈ પણ સિમ્ટમ્સ હોય, મે બી વાયરલ હોય, મે બી સ્વાઇન ફ્લૂ હોય, કંઈ પણ હોય, પેશન્ટ સ્ટેબલ હોય તો એને આઇસોલેટ થવાનું છે, માસ્ક પહેરવાનો છે અને અજાણી જગ્યાએ જાઓ જ્યાં વધારે લોકો ભેગા થાય ત્યારે પણ તમે જો માસ્ક પહેરશો તો I think આ બધા આવા આવા નાના અમથા ઉછાળાને આપણે કંટ્રોલ કરી શકીશું. આપણે સૌ બે વર્ષથી ત્રણ વર્ષથી આ બધી જ વસ્તુઓનું જાણી રહ્યા છે ને બહુ સારી રીતે દરેકે દરેક લોકો સમજદારીથી વર્તન કરી રહ્યા છે. કદાચ અત્યારે આ ઉછાળો છે, પણ જોઈએ હવે આગલા આવનાર દિવસો આપણને કહેશે, પરંતુ બિલકુલ ચિંતા નથી કરવાની, ગભરાવાનું નથી, પણ હા, સાવચેતી રાખવાનો સમય છે તો દરેકે દરેક વ્યક્તિએ સાવચેતી રાખવી જરૂરી છે. અત્યારે જોઈએ તો સિવિલ હોસ્પિટલમાં અમારો જે આઇસોલેશન વોર્ડ છે ડી નાઇન, એમાં ચાર દર્દી, એટલે એકચ્યુઅલી ગઈકાલે પાંચ દર્દી એચ વન એન વન એટલે કે સ્વાઇન ફ્લૂના હતા અને કોવિડના બે દર્દી છે. પાંચ દર્દીમાંથી એક વ્યક્તિને રજા મળી ગઈકાલે, એટલે કે અત્યારે ચાર દર્દીઓ છે. ચારમાંથી ત્રણ ગુજરાતના, એક મધ્યપ્રદેશનો. અને એ જ ગ્રુપ જોઈએ તો લગભગ ફોર્ટી એઇટથી સિક્સટી ફાઇવ યર્સ સુધીના લોકો દાખલ છે અને એમાંથી ચારમાંથી ત્રણ લોકોને સાથે કોમો કોમોર્બિડિટીઝ છે. એક વ્યક્તિ બાયપેપ પર છે ને એક વેન્ટિલેટર પર છે અને આ ચારમાંથી ત્રણ પુરુષ છે, એક મહિલા છે. રહી વાત કોવિડની તો બે દર્દી દાખલ છે અને એમાં એક ચાલીસ વર્ષીય પુરુષ અને પંચોતેર વર્ષીય મહિલા, બંને દર્દીને કોમોર્બિડિટીઝ છે, સાથે સાથે બંનેને માઇલ્ડ ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે. એચ વન એન વનની વાત કરશું તો આ મહિનાની અંદર અત્યાર સુધીના દિવસોમાં જોવા જઈએ સત્યાવીસ દિવસમાં તો અંદાજિત ચૌદથી પંદર દર્દીઓ દાખલ થયા હશે, પરંતુ એના પહેલાંના મહિનાઓમાં જોવા જઈએ તો ત્રણ ચાર પાંચ દર્દી દાખલ થયા. ડિસેમ્બરમાં I think એક પણ દર્દી દાખલ નહોતો. કોવિડની વાત કરશું તો કોવિડના બી એકલ દોકલ કેસીસ ક્યાંક ડિટેક્ટ થયા હોય અને સિવિલ શિફ્ટ કર્યા હોય અને પછી સારા થઈને ઘરે ગયા હોય એવા એકલ દોકલ કેસ આવતા હતા, પરંતુ અત્યારે જે રીતે જોઈએ છે એ રીતે સ્વાઇન ફ્લૂમાં દર્દી વધારે છે. કોવિડના જે છે બંને I think recover થઈ અને થોડાક જ દિવસમાં ડિસ્ચાર્જ થશે. આપણે સૌ એટલું ચોક્કસથી ધ્યાન રાખવાનું છે કે સિઝન પણ બદલાઈ રહી છે અને આવા કેસીસમાં ક્યારેક વધારો ઘટાડો જોવા મળશે, એટલે એની આપણે મેન્ટલ પ્રિપરેશન રાખવાની છે. ડરવાનું નથી, પેનિક નથી થવાનું, પરંતુ આપણે સૌને ખબર છે કે આપણે આવા રોગોથી કેવી રીતે આપણી જાતનું રક્ષણ કરી શકીએ, બચાવી શકીએ. જરૂર હોય ત્યારે માસ્ક પહેરીએ. સિનિયર સિટીઝન્સ અને કોમોર્બિડિટીઝ, આપણે છેલ્લા કેટલા બધા વર્ષોથી આ વાત કરી જ રહ્યા છીએ કે જે લોકો સિનિયર છે, જે લોકોને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડનીની બીમારી કે કોઈ ઇમ્યુનો સપરેસ સપ્રેશન પણ ચાલતા હોય, એવા દરેકે દરેક વ્યક્તિને પોતાની ખુદની કાળજી લેવાની છે. ઘરના બધા વ્યક્તિઓ પણ એની કાળજી લેવાની છે અને પોતે જો હાઈગ્રેડ ફીવર, શરદી ખાંસી કંઈ પણ સિમ્ટમ્સ હોય, મે બી વાયરલ હોય, મે બી સ્વાઇન ફ્લૂ હોય, કંઈ પણ હોય, પેશન્ટ સ્ટેબલ હોય તો એને આઇસોલેટ થવાનું છે, માસ્ક પહેરવાનો છે અને અજાણી જગ્યાએ જાઓ જ્યાં વધારે લોકો ભેગા થાય ત્યારે પણ તમે જો માસ્ક પહેરશો તો I think આ બધા આવા આવા નાના અમથા ઉછાળાને આપણે કંટ્રોલ કરી શકીશું. આપણે સૌ બે વર્ષથી ત્રણ વર્ષથી આ બધી જ વસ્તુઓનું જાણી રહ્યા છે ને બહુ સારી રીતે દરેકે દરેક લોકો સમજદારીથી વર્તન કરી રહ્યા છે. કદાચ અત્યારે આ ઉછાળો છે, પણ જોઈએ હવે આગલા આવનાર દિવસો આપણને કહેશે, પરંતુ બિલકુલ ચિંતા નથી કરવાની, ગભરાવાનું નથી, પણ હા, સાવચેતી રાખવાનો સમય છે તો દરેકે દરેક વ્યક્તિએ સાવચેતી રાખવી જરૂરી છે.